હળવદમાં day and night open Gujarat handball league સ્પર્ધા સૌપ્રથમવાર ઉમા કન્યા છાત્રાલય ખાતે ભવ્ય આયોજન. ગ્રામીણ પ્રતિભાને મળી રહ્યું છે આંતરરાષ્ટ્રીય મંચ, સાચી પ્રતિભા, સાચું પ્લેટફોર્મ. હળવદ ઉમા કન્યા છાત્રાલય ખાતે સૌપ્રથમવાર ઓપન ગુજરાત મહિલા handball league and day and night ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રમતગમતની સંસ્કૃતિને પુનર્જીવિત કરવા અને પ્રતિભાશાળી યુવા રમતવીરોને શોધવાના ઉદ્દેશ્યથી ઓપન ગુજરાત હેન્ડબોલ લીગ સ્પર્ધાનું આયોજન આસ્થા સ્પિનટેક્સ આયોજિત morbi જિલ્લામાં સૌપ્રથમવાર મહિલા હેન્ડબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાંથી સોળ ટીમોએ ભાગ લીધો હતો. સૌપ્રથમવાર ઓપન ગુજરાત મહિલા હેન્ડબોલ લીગની હળવદમાં શરૂઆત કરવામાં આવી, જેમાં નેશનલ લેવલના બસો સિત્તેર જેટલા મહિલા ખેલાડીઓએ ભાગ લીધો. કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામીણ અને અંતરિયાળ વિસ્તારોમાં રહેલા ખેલાડીઓને યોગ્ય પ્લેટફોર્મ અને સવલતો પૂરી પાડવાનો, જેથી તેઓની પ્રતિભાને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રદર્શિત કરી શકે.
અમે ગાંધીનગર શહેરમાંથી અહીં ગુજરાત મહિલા હેન્ડબોલ લીગ અહીં morbiમાં રમવા આવ્યા છીએ અને અહીંની સિસ્ટમ બધી બહુ સારી છે.
છે. હું નવસારીથી આવેલી છું. અહીંયા ગુજરાતમાં હળવદમાં ખૂબ લીગનું આયોજન થયું છે. ખૂબ સરસ આયોજન છે ને અમારી ટીમ વિજેતા બને એવા અમારા પ્રયત્નો છે.
હું ડીએલએસએસ લોક વિદ્યાલય વાળુકડમાં ટ્રેનિંગ લઈ રહી છું. અહીંયાની રહેવાની અને જમવાની સુવિધા પણ સારી છે. અહીંયાના ઓફિશિયલ મિત્રોનો ખૂબ સપોર્ટ રહ્યો છે. અહીંયાની આયોજક કમિટી પણ સારી છે અને ગુજરાત મહિલા લીગ હેન્ડબોલ અહીંયા દર વર્ષે અહીંયા થાય તેવી અમારી ઈચ્છા.
છે. હું ગાંધીનગર શહેરથી આવી છું. અહીંયા હેન્ડબોલ મહિલા લીગ થાય છે, morbi Halvad એટલે થાય છે. તેની મેનેજમેન્ટ ને બધું બહુ સારું છે. અત્યારે અમે અમારી મેચ છે અને અમે પ્રયત્ન કરશું કે અમે હરેક મેચ જીતશું અહીંયા. અને આનું અહીંયા પહેલી વખત હળવદ morbiમાં હેન્ડબોલ લીગ થાય છે અને અહીંયા નાઇટ ટુર્નામેન્ટ પણ થાય છે. પહેલી વખત મહિલા નાઇટ ટુર્નામેન્ટ અહીંયા થઈ છે આ વખતે લીગમાં. અને આ ચાર દિવસની લીગ છે. અહીંયા મેનેજમેન્ટ બહુ જ સારું છે. મને બહુ જ ગમ્યું અહીંયા અહીંયા રમવું.
અહેવાલ મયુર રાવલ, Sabandh Bharat news, Halvad.